Patan જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે રાધનપુરમાં સૌથી વધુ 5 ઇંચ વરસાદ વરસી રહ્યો છે. સાંતલપુરમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો. Patan અને સિદ્ધપુરમાં 3 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો, જ્યારે હારીજ, ચાણસ્મા, સમી, શંખેશ્વર અને સરસ્વતીમાં 1 ઇંચથી 2 ઇંચ સુધી વરસાદ ખાબક્યો છે. જિલ્લામાં હજુ પણ ધીમી ધારે વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે. સતત વરસાદને કારણે ખેતી પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો Patan, રાધનપુરમાં સૌથી વધુ વરસાદ ખાબક્યો છે. બીજી તરફ સાંતલપુરમાં પણ 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો Patan જિલ્લામાં ધોધમાર વરસાદ વરસવાને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. સંવાદદાતા અશરફ અમારી સાથે જોડાઈ ગયા છે. અશરફ, Patan, રાધનપુરમાં અત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ છે?
બિલકુલ કોમલ, Patan જિલ્લામાં 24 કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેમાં સૌથી વધુ વાત કરીએ તો રાધનપુરમાં અત્યાર સુધી 5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તેમજ સાંતલપુર તાલુકામાં પણ 4 ઇંચથી વધુ નોંધાયો, તેમજ અન્ય તાલુકામાં 1 ઇંચથી લઈને 3 ઇંચ સુધી વરસાદ. મહત્વની વાત છે કે ગઈકાલથી વરસાદ શરૂ થયો અને અત્યાર સુધી અવિરત વરસાદ વરસી રહ્યો. અત્યારે વરસાદની તીવ્રતા તો ઓછી છે, પરંતુ ક્યાંક ભારે પવન ફૂંકાઈ રહ્યા છે. મહત્વની વાત છે કે રાધનપુરમાં 5 ઇંચ વરસાદ પડવાના કારણે જે મસાલી રોડ વિસ્તાર છે ત્યાં ક્યાંક પાણી ભરાવાની સ્થિતિ સર્જાય છે. બીજી બાજુ સાંતલપુર પંથકમાં પણ વરસાદ સારો છે, પરંતુ ખેતરોમાં ક્યાંક પાણી ભરાવાના કારણે વધુ પડતો વરસાદ હોવાના કારણે ખેતી પાકોને નુકસાનની ભીતિ જોવા મળે છે. એટલે ચોક્કસ છે કે 24 કલાક વરસાદના કારણે વરસાદ તો સારો એવો પડ્યો છે, પરંતુ ખેડૂતો ક્યાંક ચિંતામાં મુકાયા છે. કોમલ.
જી અશરફ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.